નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આગામી 8મી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીની તૈયારીઓ નવસારી જિલ્લામાં જોરશોરથી ચાલી રહી છે, કારણ કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાસી બોરસી ખાતે વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે, ત્યારે એની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. નવસારીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉપસ્થિતિમાં યોજાનાર લખપતિ દીદી સન્માન સમારોહમાં હાજરી આપવા માટે સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મહિલાઓ ઉપસ્થિત રહેવાની છે, ત્યારે આ મહિલાઓનો જે કાર્યક્રમ છે તે ખૂબ સારી રીતે પાર પડે તે માટે વહીવટીતંત્ર કામે લાગ્યું છે. આ સમગ્ર પ્રક્રિયાઓની તજવીજ અને કામગીરી શું ચાલી રહી છે તે માટે આજે કેન્દ્રીય મંત્રી એવા અને નવસારીના સાંસદ સી.આર. પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સ્થાનિક પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે સી.આર. પાટીલે સમગ્ર કાર્યક્રમની તૈયારીઓ અંગે જાત નિરીક્ષણ કર્યું હતું અને આ મુલાકાત દરમિયાન કલેક્ટર શિપ્રા અગ્રેએ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ પોતાની વ્યવસ્થા અને શું શું આયોજન થયું છે તેનાથી મંત્રીશ્રીને માહિતગાર કર્યા હતા. જલાલપોરના વાસીબોરસી ખાતે લખપતિ સન્માન સમારોહમાં 1 લાખથી વધારે મહિલાઓ ભાગ લેનાર છે, ત્યારે આ કાર્યક્રમમાં કાર્યક્રમ પૂર્વે લાભાર્થીઓ કેવી રીતે આવશે અને આ લાભાર્થીઓને જળ સંચયની થીમ અંગે પણ માહિતગાર કરવા માટે પણ કેન્દ્રીય જળમંત્રી એવા સી.આર. પાટીલે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપી હતી. આ મુલાકાત દરમિયાન જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, ગંદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિત વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે વાહન વ્યવહારની વ્યવસ્થા, ફૂડ પેકેટ, બેઠક વ્યવસ્થા, આરોગ્યની ટીમ, વોશરૂમ, પીવાનું પાણી સહિતની આનુષંગિક વ્યવસ્થાઓ યોગ્ય છે કે કેમ તે અંગે પણ સી.આર. પાટીલે તાગ મેળવ્યો હતો અને આ સમગ્ર વ્યવસ્થાઓના આયોજન જોઈ સી.આર. પાટીલે વહીવટીતંત્રને અભિનંદન આપવા સાથે ખૂબ સારું આયોજન કરો અને અત્યારની જે પૂર્વ તૈયારીઓ છે તે અંગે પણ સંતોષ વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર આયોજન દરમિયાન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ડીએમ પંડ્યા સહિતના વિવિધ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.